તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે farmtrack ટ્રેકટર જોઈ રહ્યા છો, Farmtrack 41 load max tractor વેચી દેવાનું છે. એકદમ નવા જેવું ટ્રેક્ટર વ્યાજબી કિંમતમાં આપી દેવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 4,25,000 રૂપિયા. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2017-18નું મોડલ છે. કંપની કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં તમને ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે farmtrack ટ્રેકટર જોઈ રહ્યા છો, Farmtrack 41 load max tractor વેચી દેવાનું છે. એકદમ નવા જેવું ટ્રેક્ટર વ્યાજબી કિંમતમાં આપી દેવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 4,25,000 રૂપિયા. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2017-18નું મોડલ છે. કંપની કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં તમને ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો.